શ્રદ્ધા ક્રિયતે તે તદેવ શ્રાદ્ધમ અર્થાત શ્રદ્ધાથી જે કરીએ તે જ શ્રાદ્ધ ગાથા સનાતન ધર્મ કથા પર આપ સર્વનું સ્વાગત છે આજના વિડીયોમાં આપણે પિતૃ સ્તોત્ર તથા પિતૃના મંત્ર વિશે જાણીશું માનવ માત્ર પર દેવ ઋણ અને પિતૃ ઋણ છે દેવ ઋણમાંથી મુક્ત થવા માટે આપણે લોકો અવારનવાર દેવ કાર્યો કરતા હોઈએ છીએ પૂજા પાઠ કરતા હોઈએ છીએ મુક્ત થવા પિતૃને પ્રસન્ન કરવા માટે ભાદરવા માસના પૂનમ શ્રાદ્ધ પક્ષ ગણવામાં આવે છે પક્ષ દરમિયાન પિતૃની તિથિ દરમિયાન કે અમાસ દરમિયાન કરેલા પિતૃ માટેના કાર્યો પિતૃને પ્રસન્ન કરનારા છે અગર કોઈ વ્યક્તિને પિતૃદોષમાંથી મુક્તિ મેળવવી હોય અથવા તો પિતૃને પ્રસન્ન કરવા હોય પિતૃને તૃપ્ત કરવા હોય તો પિતૃ સ્તોત્રનો રોજ પાઠ કરવો જોઈએ એમાં પણ ભાદરવા મહિનામાં આવતા શ્રાદ્ધ પક્ષ અમાસ તથા પિતૃઓની તિથિના દિવસે જો બ્રાહ્મણ ભોજન સમયે કે દિવસ દરમિયાન પિતૃ સ્તોત્રનો પાઠ કરવામાં આવે તો એનાથી પિતૃ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ પ્રદાન કરે છે આજના વિડીયોમાં આપણે પિતૃને પ્રસન્ન કરનારું આવું જ પિતૃ સ્તોત્ર અને એનો ભાવાર્થ સાંભળીશું પણ એ પહેલા જો આપે આ ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો આવા જ બીજા વિડીયોની માહિતીઓ જાણવા માટે સાંભળવા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલાયકન પર જરૂરથી ક્લિક કરજો પિતૃ સ્તોત્ર ભાવાર્થ સાથે અર્ચિતાનામ મૂર્તાનામ અમૃત તેજસ્વી ધ્યાની તથા દિવ્ય દ્રષ્ટિથી સંપન્ન છે એવા પિત્રો ને હું સદા નમસ્કાર કરું છું જે ઇન્દ્ર આદિ દેવતાઓ દક્ષ મારીચ સપ્ત ઋષિઓ તથા બીજા બધાના નેતા છે કામના ની પૂર્તિ કરનારા છે એવા પિતૃ ને હું પ્રણામ કરું છું ચંદ્ર ના પણ નાયક છે એવા સમસ્ત પિતૃ ને હું જલમાં અને સમુદ્ર પણ નમસ્કાર કરું છું નક્ષત્રાણા નક્ષત્રો ગ્રહો વાયુ અગ્નિ આકાશ અને દ્યુલોક તથા પૃથ્વીલોક ના પણ નેતા છે એવા તમામ પિતૃ ને હું હાથ જોડીને પ્રણામ કરું છું જેને આખું જગત વંદન કરે છે તથા જે સદા અક્ષય ફળ આપનારા છે એવા પિતૃ ને હું હાથ જોડીને પ્રણામ કરું છું પ્રજાપતે પ્રજાપતિ કશ્યપ સોમ વરુણ તથા યોગેશ્વરના રૂપે સ્થિત એવા પિતૃ ને હું હાથ જોડીને સદૈવ પ્રણામ કરું છું

ધારી પિતૃગણો ને હું પ્રણામ કરું છું આ સાથે જ સંપૂર્ણ જગત ના પિતા એવા સોમને પણ હું નમસ્કાર કરું છું અગ્નિસ્વરૂપ બીજા પિતૃ પ્રણામ કરું છું કારણ કે આ સંપૂર્ણ જગત અગ્નિ અને સોમય છે જગત સ્વરૂપ

તમને વારંવાર નમસ્કાર કરું છું નમસ્કાર કરું છું પિતૃ સ્ત્રોત સમાપ્ત આતો હતો પિતૃ ભાવાર્થ સાથે પણ આપ જો શ્રાદ્ધ પક્ષ કે શ્રાદ્ધ ક્રિયા દરમિયાન શ્રાદ્ધના દિવસો દરમિયાન પિતૃ સ્તોત્ર સાંભળવા માંગતા હો તો ઉપર દર્શાવેલ લિંક પર ક્લિક કરી શકો છો આપણા જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પિતૃને પ્રસન્ન કરવા માટે પિતૃ મંત્ર પણ દર્શાવવામાં આવ્યા છે જેમાંનો સૌથી ઉત્તમ મંત્ર ઓમ નમ ભગવતે વાસુદેવાય નમ આ મંત્ર બતાવવામાં આવ્યો છે તથા શિવજીનો ગાયત્રી મંત્ર એટલે કે સમયે કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન આ બધા મંત્રોચ્ચાર કરવાથી પિતૃદોષ માંથી મુક્તિ મળે છે તથા પિતૃ આપણા પર પ્રસન્ન રહે છે પિતૃ ઋણ મુક્ત થવા માટે પિતૃ સ્તોત્ર તથા પિતૃ મંત્ર નો જપ અવશ્ય કરવો જોઈએ આ મંત્ર અને સ્તોત્ર નો જપ જો શ્રાદ્ધ પક્ષમાં નિયમિત રીતે તથા પિતૃ કાર્યો દરમિયાન પિતૃઓની તિથિ સમયે કે અમાસ દરમિયાન કરવામાં આવે તો તે અતિ ફળદાયી બને છે આ તો હતી આજની વિડીયોની માહિતી ભવિષ્યમાં આવી જ અવનવી માહિતી જાણવા માટે આપા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલાયકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં હરિઓમ તત્સત